અપડેટ મળી રહ્યા છે. એક નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે જગદીશ વિશ્વકર્માનું. આ નામ પર મહોર લાગવામાં કેટલી વાર?
જી, બસ થોડો સમય છે, અડધો કલાકમાં જગદીશ વિશ્વકર્મા પ્રદેશ કાર્યાલય કમલમ પહોંચશે તે પ્રકારની માહિતી મળી રહી છે. સંગઠન મહામંત્રી રત્નાકર જે છે તે પોતાના નિવાસસ્થાનથી કમલમ આવવા માટે રવાના થઈ ચૂક્યા છે તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. અને બાર ઓગણચાલીસ કલાકે જગદીશ વિશ્વકર્મા હવે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ માટે પોતાની દાવેદારી, પોતાની ઉમેદવારી કરશે. વિશ્વકર્મા સમાજમાંથી તેઓ આવતા હવે પાર્ટીના તેઓ વિશ્વકર્મા બનશે, એટલે કે હવે પાર્ટી નું જે પ્રકારનું સંચાલન જે છે તે કરવાની જવાબદારી જગદીશ વિશ્વકર્માના માથે ઢોળવામાં આવી છે. અને હવે તેઓ થોડો જ સમયમાં અહીં પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે બસ પહોંચવાની તૈયારી છે. તેઓ પોતાના નિવાસસ્થાનથી આજ વહેલી સવારથી જ એક સામાજિક કાર્યક્રમની અંદર જવા માટે રવાના થયા હતા. ત્યાર પછી તેઓ ક્યાં છે તેનો કોઈ હજી સુધી જાણકારી નથી મળી, પરંતુ તેઓ ઓન the way છે તે પ્રકારની માહિતી મળી રહી છે. પ્રદેશ કાર્યાલય કમલમ આવવા માટે તેઓ રવાના થઈ ચૂક્યા છે. બીજી તરફથી રત્નાકર પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી પણ આપ અત્યારે દ્રશ્યની અંદર જોશો તો રત્નાકર જે છે તે અત્યારે અહીં પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા છે. ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી તેઓ છે અને હવે તેનો મતલબ એ છે કે બસ થોડા જ સમયની અંદર જેના નામની ચર્ચા થઈ રહી છે તેવા જગદીશ વિશ્વકર્મા ટૂંક સમયની અંદર જ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચશે. સંગઠન મહામંત્રી રત્નાકર જે છે તે અત્યારે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચી ચૂક્યા છે અને હવે તે પ્રોસેસ શરૂ થશે. ઉમેદવાર પહોંચવાની સાથે, જગદીશ વિશ્વકર્મા અહીં પહોંચવાની સાથે તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે તે પ્રકારની માહિતી મળી રહી છે અને થોડા જ સમયની અંદર તેઓ અહીં બસ પહોંચશે તે પ્રકારની વાત છે. જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બનશે. તેઓ સંગઠનની અંદર અનુભવ ધરાવે છે. અમદાવાદ શહેરના તેઓ અમદાવાદ શહેર ભાજપ અધ્યક્ષ તેઓ ભૂતકાળની અંદર રહી ચૂક્યા છે. હાલ રાજ્ય સરકારની અંદર રાજ્યમંત્રી તરીકે, સહકાર મંત્રી તરીકે તેઓ સેવા આપે છે અને હવે તેઓ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ એટલે કે સંગઠનના વડા તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવશે. મહત્વનું છે કે અમિત શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના તેઓ ખૂબ જ નજીકના વિશ્વાસુ માનવામાં આવે છે. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી પણ તેમને આપવામાં આવી હતી અને ત્યારબાદ નિકોલના ધારાસભ્ય અને ત્યારબાદ રાજ્ય સરકારના મંત્રી, તેમને સહકાર મંત્રાલય પણ એટલા માટે આપવામાં આવ્યું હતું કારણ કે તેઓ અમિત શાહના ખૂબ જ નજીકના છે, તેમના વિશ્વાસુ છે અને કેન્દ્રની અંદર જ્યારે સહકાર મંત્રી તરીકે અમિત શાહ હોય ત્યારે રાજ્યની અંદર પણ સહકાર મંત્રી તરીકે જગદીશ વિશ્વકર્માની પસંદગી પણ એટલા માટે જ કરાઈ હતી, કારણ કે અમિત શાહ સાથેનો તેમનો ખૂબ જ નજીકનો ઘરોબો જે છે તે માનવામાં આવે છે. તેમના ખૂબ જ વિશ્વાસુ પૈકી વ્યક્તિઓ પૈકીના એક તેઓ માનવામાં આવે છે અને તેના કારણે તેમના પર હવે પસંદગીનો કળશ જે છે તે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષનો ઢોળવામાં આવ્યો હોય, તેમને આ જવાબદારી આપવામાં આવી હોય તે પ્રકારની બાબત અત્યારે હાલ સામે આવી રહી છે. અમદાવાદ શહેર ભાજપ જ્યારે સંગઠનની અંદર તેઓ શહેર પ્રમુખ હતા ત્યારે તેઓની એક કડક રાજનેતા તરીકેની છાપ જે છે તે જોવા મળી હતી. લોકો પાસેથી કડક હાથે કામ તેઓ લેતા હતા. સંગઠનની અંદર તેઓ એક સ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેટિવ તરીકે ઓળખવામાં આવે છે. સંગઠનની અંદર પણ કોર્પોરેટ કલ્ચર કઈ રીતે ડેવલપ કરી શકાય અને કઈ રીતે લોકો પાસેથી, કાર્યકર્તાઓ પાસેથી ધાર્યું કામ લઈ શકાય, રિઝલ્ટ ઓરિએન્ટેડ તેમને માનવામાં આવે છે અને તેના કારણે જ તેમની પસંદગી જે છે તે પ્રદેશ અધ્યક્ષ તરીકે કરવામાં આવી છે. કારણ કે સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ તરીકેની જે તેમની કામગીરી રહી છે, જે તેમને એક માઇલસ્ટોન સેટ કર્યો છે, જે સ્તર સેટ કર્યું છે તે સ્તર સાથે તેઓ સંગઠનને આગળ લઈ જઈ શકે તે પ્રકારની ક્ષમતા જે છે તે આ જગદીશ વિશ્વકર્મા ધરાવે છે અને તેના કારણે તેના પર પસંદગી ઢોળવામાં આવી હોય તે પ્રકારની બાબત સામે આવી રહી છે. કાસ્ટ બાદ ફેક્ટરની અંદર પણ ઓબીસી સમાજમાંથી તેઓ આવે છે અને મહત્વનું છે કે ગુજરાતના રાજકારણની અંદર ઓબીસી સમાજનો દબદબો ભૂતકાળની પણ અંદર પણ હતો અને વર્તમાનની અંદર પણ તેમનો દબદબો જે છે તે જરૂરથી જોવા મળે છે. એટલા માટે કારણ કે ભૂતકાળની અંદર આપણે ખામ થિયરીની પણ વાત કરી હોય અને ગુજરાતની અંદર હાલ જે પ્રકારે કોંગ્રેસ ઓબીસી મતદારો જે છે તેને પોતાના તરફ આકર્ષિત કરવા માટે જે પ્રકારના પ્રયાસો કોંગ્રેસ તરફથી પણ થઈ રહ્યા છે. બે હજાર સત્યાવીસ ચૂંટણી નજીક છે, તે પહેલા દિવાળી બાદ કોઈ પણ સમયે ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થશે, જેમાં નગરપાલિકાઓ, મહાનગરપાલિકાનો સમાવેશ થાય છે અને ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતની લગભગ સિત્તેર ટકા જે જનસંખ્યા અથવા તો સિત્તેર ટકા વિસ્તાર જે છે તેને આવરી લે તે પ્રકારની આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે અને તેને ધ્યાનમાં રાખીને સૌથી પહેલો લિટમસ ટેસ્ટ નવા પ્રદેશ પ્રમુખ બનનાર જગદીશ પંચાલ માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જ હશે અને બે હજાર સત્યાવીસ વિધાનસભા ચૂંટણી જે છે તે તો મહત્વની બની જ રહેવાની છે. અન્ય કેટલાક નેતાઓની આવવાની શરૂઆત થઈ છે. અત્યારે આપ જુઓ છો તે પ્રકારે ગોરધન ઝડફિયા ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ છે, તેઓ અત્યારે અહીં પહોંચ્યા છે. ગોરધનભાઈ, શું કે
જી,
જગદીશભાઈનું નામ આવે છે અમદાવાદ.
અભિનંદન.
જગદીશભાઈને અભિનંદન.
હજુ જે ફોર્મ ભરે અભિનંદન જી, વિશ ઓલ the best.
અભિનંદન.
અરે ભાઈ, હવે જે ચાલી રહ્યું છે ને, you are, તમે અહીંયા જ છો, સરસ.
સિંગલ ફોર્મ ભરાશે.
હવે એ તો પાર્ટીનો અમારો જે નિયમ છે, ડેમોક્રેટિક પ્રોસેસ છે, ફોર્મ ભરાશે, ચકાસણી થશે, મતદાન થશે,
મતદાન થશે ખરી?
એટલે પ્રક્રિયા થશે. નિર્વિરોધ હોય તો ના પણ થાય. ઓકે.
ગોરધનભાઈ ઝડપિયા અહીં પહોંચ્યા છે, અભિનંદન આપી રહ્યા છે, પરંતુ કોને આપી રહ્યા છે તે બાબત તેમને સ્પષ્ટ નથી કરી. તો તમામ એ નેતાઓની આવવાની શરૂઆત અત્યારે હાલ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે થઈ ચૂકી છે. અહીં આપ જોશો તે પ્રકારે અન્ય કેટલાક નેતાઓ પણ હાલ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચી રહ્યા છે. તો વાત થઈ રહી હતી જગદીશ પંચાલની, તો સંગઠનની અંદર તેમની કુશળતા માનવામાં આવે છે અને તેના કારણે તેમના પર આ પસંદગીનો કળશ ઢોળાયો હોય તે પ્રકારની સ્થિતિ છે. કાસ્ટ વાઇઝ બાયફર્ગેશનમાં પણ તેઓ ઓબીસી સમાજમાંથી છે અને લાંબા સમયથી ગુજરાતની રાજનીતિની અંદર સી આર પાટીલ બાદ કોણ તેને લઈને જ્યારે પણ ચર્ચા થતી હતી ત્યારે એક નામ અને એક બાબત જરૂરથી આવતી હતી કે જે પણ આવશે તે ઓબીસી સમાજમાંથી આવશે અને તેના કારણે જ હંમેશાથી જ જગદીશ પંચાલનું નામ ગુજરાતની પ્રદેશ પ્રમુખની રેસ જે છે તેની અંદર ચર્ચાતું રહ્યું અને આ ચર્ચાની અંદર વિકલ્પ ટુ તરીકે મયંક નાયકને પણ એટલા માટે જોવામાં આવતા હતા કારણ કે તે પણ ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ હવે જગદીશ પંચાલ પર આ પસંદગી ઢોળવામાં આવી હોય તે પ્રકારની બાબત સામે આવી રહી છે. ઓબીસી સમાજ, કારણ કે કોંગ્રેસ એ પણ આ ઓબીસી સમાજને સાચવવા માટેના તમામ પ્રયાસો કર્યા. અમિત ચાવડા જે છે તેને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા અને ઓબીસી સમાજમાંથી જ અમિત ચાવડા આવે છે અને ચાહે સમર્પિત આયોગનો રિપોર્ટની વાત હોય, ગુજરાતની અંદર પાછલા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની અંદર સત્યાવીસ ટકા ઓબીસી અનામત જે છે તેની વ્યવસ્થા રાજ્ય સરકાર તરફથી કરવામાં આવી સમર્પિત આયોગની રચના બાદ, તે પણ એ જ દર્શાવતું હતું કે જે પ્રકારની થિયરી હવે ગુજરાતની રાજનીતિની અંદર જોવા મળી રહી છે તેની અંદર ઓબીસી સમાજ જે છે તે ખૂબ જ એક પ્રભુત્વ ધરાવતો અને મહત્વ ધરાવતો એક તબક્કો કે વર્ગ જે છે તે ઉભરીને આવનારો છે અને તેને જ લઈને હવે ગુજરાતના પ્રદેશ પ્રમુખની પસંદગીની અંદર પણ આ જ સમાજમાંથી, આ જ ફેક્ટરમાંથી જેની પસંદગી થોડા સમયની અંદર થવા જઈ રહી છે તેવા જગદીશ પંચાલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાતની રાજનીતિ અને ગુજરાતની રાજકીય જે ધુરીઓ છે, આપ અત્યારે જોવો છો તો અમદાવાદના ઘણા રાજકીય નેતાઓ જે છે તે પણ હવે અહીં આવવાની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે.
તો અમદાવાદ શહેરમાંથી જગદીશ પંચાલ આવે છે અને તેમની ટીમમાં જે તે વખતે જે પણ રાજકીય નેતાઓ હતા અમદાવાદ શહેર સંગઠનની અંદર, તેઓની અંદર અત્યારે જરૂરથી ખુશીનું વાતાવરણ હશે, કારણ કે તેમના જે તે વખતના અમદાવાદ શહેરના પ્રદેશ શહેર પ્રમુખ હવે પ્રદેશ અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે. તો વાત ગુજરાતની રાજનીતિની થઈ રહી હતી કે ગુજરાતની રાજનીતિની અંદર જે પણ ગુજરાતના મહત્વના રાજકીય એપિસેન્ટરો રહ્યા છે, ચાહે અમિત શાહની વાત હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત હોય, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની વાત હોય કે પછી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની વાત હોય, ગુજરાતના મહત્વના નિર્ણયોની અંદર આ મહત્વના જે એપિસેન્ટર ગુજરાતની રાજકીય નીતિના, રાજકીય પરિસ્થિતિ કે તેની ધુરીના જે બની રહ્યા છે તેમનું કન્સલ્ટ જે છે તે ખૂબ મહત્વનું બનતું હોય છે. અને ગુજરાતની રાજકીય પરિસ્થિતિની અંદર આ ચાર સ્પોટ જે છે, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હોય અને હવે જે પાછલા દિવસોની અંદર જે રાજકીય સત્તાનું કેન્દ્ર બન્યા હતા તેવા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હોય, તો આ તમામ ચાર જેટલા જે મુખ્ય રાજકીય બિંદુ જે છે તે મહત્વના સાબિત જરૂરથી આ ડિસિઝનની અંદર થયા હશે નવા પ્રદેશ પ્રમુખ બનવાના જે નિર્ણય છે તેની અંદર. અને જે થોડું ઘણું જે મોડું થયું, કારણ કે ખૂબ લાંબો સમય વીતી ચૂક્યો, ક્યારે પ્રદેશ પ્રમુખ આવે છે, ક્યારે પ્રદેશ પ્રમુખ આવે છે તે ચર્ચાઓની લઈને પણ, કારણ કે સી આર પાટીલ નો કાર્યકાળ જે છે તે લાંબા સમય પહેલા પૂર્ણ થઈ ચૂક્યો છે, છતાં પણ તેમને સમય જે છે તે અગાઉ આપવામાં આવ્યો અને નવા પ્રદેશ પ્રમુખની નિયુક્તિ કે નિર્ણયને લઈને ઘણો લાંબો સમય લાગ્યો. તેની પાછળ પણ એ જ માનવામાં આવતું હતું કે જે પણ કન્સલ્ટ જ્યાંથી લેવાનું છે, એક મત જે કરવાનો છે તે નહોતો થઈ શકતો, પરંતુ હવે થયો છે અને તે થયો છે તે દર્શાવે છે કે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના ખૂબ જ વિશ્વાસુ પૈકીના એક એવા જગદીશ પંચાલ જે છે તેના પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો હોય તે અત્યારે હાલ ઉડીને સામે આવે છે. અને તેઓને જ્યારે ધારાસભ્ય બનાવવા માટેની ટિકિટ નિકોલમાંથી આપવામાં આવી હતી ત્યારે પણ એ જ પ્રકારની રાજકીય ચર્ચાઓ હતી કે અમિત શાહના ખૂબ વિશ્વાસુ છે. અમદાવાદ જેવું સૌથી મહત્વનું શહેર, અમદાવાદ મહાનગરના પ્રદેશ અધ્યક્ષ જે છે તે પ્રદેશ પ્રમુખ પછી સંગઠનની અંદર જો મહત્વનું સ્થાન કોઈનું હોય તો શહેર પ્રમુખોની અંદર, જિલ્લા પ્રમુખોની અંદર, તો તે અમદાવાદ શહેર ભાજપ પ્રમુખનું માનવામાં આવે છે. કારણ કે કોઈ પણ રાજકીય કાર્યક્રમ હોય, કોઈ પણ મહત્વના નિર્ણયો હોય ત્યારે અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ જે છે તે ખૂબ મહત્વનો રોલ ભજવતા હોય છે અને સશક્ત નેતૃત્વ જે છે તેને પૂરું પડાતું હોય છે અમદાવાદ શહેરની અંદર. અને જગદીશ પંચાલની પણ જે તે સમયે જ્યારે અમદાવાદ શહેરના પ્રમુખ તરીકેની નિયુક્તિ કરવામાં આવી હતી ત્યારે પણ અમિત શાહ ના ખૂબ વિશ્વાસુ હોવાના કારણે તેમને આ નિયુક્તિ મળી હતી અને તેમને બખૂબી અમદાવાદ શહેર જે છે તેનું સંગઠન જે છે તે ખૂબ સરસ રીતે ચલાવ્યું હતું. બે હજાર સત્તરનો એ પાટીદાર અનામત આંદોલન સાથેનો એ સમય હતો. નિકોલ, બાપુનગર સહિતના વિસ્તારો જે પોકેટ પાટીદાર અનામત આંદોલન સમયે ખૂબ જ સક્રિય હતા, તેવા પોકેટની અંદર પણ ભાજપને લીડ લાવવી અને ખાસ કરી તેઓ નિકોલથી ચૂંટાઈને આવે છે, તો ત્યાં પણ આ પ્રકારના આંદોલનની ખૂબ જ અસર જે છે તે જોવા મળી હતી. ત્યારે તેઓ પ્રદેશ પ્રમુખ પણ હતા અને નિકોલના ધારાસભ્ય પણ હતા. ત્યારે તેઓ અહીંથી ચૂંટાઈને આવ્યા હતા, જંગી બહુમતી સાથે ચૂંટાઈને આવ્યા હતા, જેના પરથી એ અંદાજ લગાવી શકાય કે સંગઠનની અંદર તેમની સારી એવી મહારત છે. બીજું આપને એક બાબત હું અત્યારે અહીં દર્શાવવા માંગુ છું કે તેઓ સહકાર મંત્રી છે અત્યારે ગુજરાત રાજ્યના. ખાસ સહકારી જે પણ રાજનીતિ છે સહકાર ક્ષેત્રની, તે પણ પેરેલલ સંગઠનની રાજનીતિ સાથે ચાલતી હોય છે. ખાસ સંગઠન અને સહકાર, જે પણ સહકારી મંડળીઓ હોય, દૂધ ઉત્પાદક સંઘ હોય, અન્ય એપેક્સ હોય, તે તમામ બાબતો સહકારના સરકારના જે સંકલન જે છે તેની સાથે ચાલતી હોય છે. તો જગદીશ પંચાલે પાછલા દિવસોની અંદર સહકાર ક્ષેત્રની અંદર સહકારના માધ્યમથી સંગઠન કઈ રીતે મજબૂત થાય તે દિશાની અંદર ઘણા પ્રયાસો કર્યા હતા. મને ધ્યાન છે ત્યાં સુધી જે પણ ગ્રામીણ મંડળીઓ છે, નાની મંડળીઓ છે, એક ગામની અંદર બે અસ્તિત્વ ધરાવતી મંડળીઓ હોય તો તેની અંદર પણ સંગઠનને કન્સલ્ટ રાખીને એ મંડળીઓને રદ કરવી, ન કરવી, અથવા તો નવી મંડળી જ્યારે અસ્તિત્વમાં આવતી હોય ત્યારે રાજકીય પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને એ મંડળીની રચના કરવામાં આવતી હોય છે. તો સહકાર મંત્રી જગદીશ પંચાલે સંગઠન મહામંત્રી રત્નાકર સાથે છેલ્લા લાંબા સમયથી છ આઠ મહિનાથી સરકાર અને સહકાર અને સંગઠન બંનેને સાથે રાખીને તેમને સહકાર ડિપાર્ટમેન્ટ જે છે તે ચલાવ્યો છે અને સહકાર ડિપાર્ટમેન્ટ દ્વારા સંગઠનને કઈ રીતે મજબૂત કરી શકાય, કારણ કે જે પણ ગ્રામીણ વિસ્તારની અંદર, તાલુકાની અંદર જે પણ સહકારી મંડળીઓ ચલાવતા હોય છે તેની પૃષ્ઠભૂમિ રાજકીય પણ હોય છે, કાં તો કોંગ્રેસની હોય છે કાં તો ભાજપની હોય છે. તો સહકારી મંડળીઓના મારફતથી કઈ રીતે ભાજપને મજબૂત કરી શકાય, પક્ષને કઈ રીતે મજબૂત કરી શકાય, તે ભાવના અને તે ખેવના બંને જે છે તે જગદીશ પંચાલે છેલ્લા છ મહિનાથી કવાયત શરૂ કરી હતી. અને જ્યારે અમે તેમને સ્વર્ણિમ સંકુલ ટુની અંદર મળતા હતા ત્યારે પણ આ બાબત આંખીને વળગતી હતી કે એક તરફ તેમનું નામ પ્રદેશ અધ્યક્ષ તરીકે ચર્ચાઈ રહ્યું છે, જગદીશ પંચાલનું નામ આજકાલનું નહીં પરંતુ પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલનો કાર્યકાળ જ્યારથી પૂર્ણ થયો ત્યારથી નવા પ્રદેશ પ્રમુખ કોણ તે નામ જ્યારે ચર્ચાતું હતું ત્યારે જગદીશ પંચાલનું નામ તેમાં મૂકવામાં આવતું હતું. તો આ પ્રકારની તેમની સહકારની જે કામગીરી રહેતી હતી ત્યારે પણ એ જ પ્રકારની બાબત સામે આવતી હતી કે જે દિશાની અંદર રાજકીય પરિસ્થિતિ જઈ રહી છે તે દિશાની અંદર જ અત્યારે સહકાર મંત્રી હોવા છતાં પણ તેઓ સંગઠનની કામગીરી જે છે તે બખૂબી સારી રીતે કરી રહ્યા છે અને તેના આધારે જ તેમની શક્યતા વધુ પ્રબળ બનતી ગઈ બનતી ગઈ અને આજે હાલ પૂર્ણ શક્યતા જે છે તે જગદીશ પંચાલના નામની અત્યારે સામે આવી રહી છે.
સંગઠન મહામંત્રી રત્નાકર અહીં પહોંચી ચૂક્યા છે, જેમને ચૂંટણી કરવાની જવાબદારી છે. તેવા ઉદય કાનગડ સહિતના જે નેતાઓ છે કે જેમને આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની જવાબદારી સોંપવામાં આવી છે તે પણ પહોંચી ચૂક્યા છે. હવે રાહ જોવાઈ રહી છે મુરતિયાની અને તે મુરતિયાનું નામ જગદીશ વિશ્વકર્મા છે. થોડા સમયમાં તે પણ અહીં પહોંચશે. તેમની સાથે દસ ટેકેદારો આજે ઉમેદવારી ફોર્મ ભરશે ત્યારે તેમની સાથે દસ ટેકેદારો પણ તેમાં સાઇન કરશે. જગદીશ વિશ્વકર્માનું જે ઉમેદવારી ફોર્મ હશે તેનામાં તેની માટે પણ કેટલાક ટેકેદારોને અહીં બોલાવવામાં આવ્યા છે. તે ટેકેદારો પણ જ્ઞાતિગત કાસ્ટ વાઇઝ બાયફર્ગેશન સાથે હશે. પાટીદાર સમાજમાંથી બે ત્રણ લોકો હશે, એક બે લોકો ક્ષત્રિય સમાજમાંથી હશે, એક બે લોકો ઓબીસી સમાજમાંથી હશે. મોસ્ટ સિનિયર નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અહીં થોડા સમય પહેલા પહોંચ્યા હતા, તો તે પણ ટેકેદાર તરીકે જગદીશ વિશ્વકર્મા જ્યારે ઉમેદવારી ફોર્મ ભરશે તો ત્યારે તેના ટેકેદાર તરીકે ઉમેદવારની સાથે તેને ટેકો આપવા માટે જોડાશે, તે પ્રકારની માહિતી મળી રહી છે. બીજી થોડી હલચલ ફરી એકવાર અહીં પ્રદેશ કાર્યાલય કમલમના ગેટ પર જોવા મળી રહી છે. તો અમે સતત એ નજર રાખી રહ્યા છીએ કે જગદીશ વિશ્વકર્મા ક્યારે પ્રદેશ કાર્યાલય કમલમની અંદર પહોંચે અને તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચે. બસ થોડો સમય છે, કારણ કે એ સમય અત્યારે માનવામાં આવી રહ્યો છે કે બાર ઓગણચાલીસ કલાકે જગદીશ વિશ્વકર્મા અહીં પહોંચશે અને ઉમેદવારી ફોર્મ ભરશે. બસ ગણતરીની મિનિટો બાકી છે. ચૂંટણી નહીં થાય, એક જ ઉમેદવાર ફોર્મ ભરવાના છે. જગદીશ વિશ્વકર્મા ફોર્મ ભરશે, કોઈ અન્ય ઉમેદવાર ફોર્મ નહીં ભરે અને તેના કારણે ન તો મતગણતરી થશે, ન તો પરિણામ જાહેર કરવાનો સમય આવશે. આવતીકાલે માત્ર ઔપચારિકતા કરવામાં આવશે. એક કાર્યક્રમ કમલમની પાછળ એક ડોમ છે, ખુલ્લો વિસ્તાર છે, ત્યાં મસ્ત મજાનો એક મંડપ જે છે તે બનાવવામાં આવ્યો છે. તે મંડપની અંદર આવતીકાલે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર કરવામાં આવશે. તે સમયે કેન્દ્રમાંથી નિયુક્ત થયેલા ભૂપેન્દ્ર યાદવ કે લક્ષ્મણ સહિતના નેતાઓ હાજર રહેશે. મુખ્યમંત્રી સહિતના પ્રદેશ ભાજપ અને મોસ્ટ સિનિયર નેતાઓ, મંત્રીમંડળના તમામ નેતાઓ હાજર રહેશે અને તેની વચ્ચે સત્તાનું હસ્તાંતરણ સી આર પાટીલ નો પ્રદેશ પ્રમુખ તરીકેનો કાર્યકાળ જે છે તે પૂર્ણ થશે અને હવે જગદીશ વિશ્વકર્માનો ગુજરાત ભાજપના